નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND NEWS અને હું છું ધ્રુતિ પરમાર. પાદરા ફુલબાગ જકાતનાકા પાસે એક ટેન્કર રોડ પરના ખાડામાં ફસાઈ. આ પાદરા નગરપાલિકાની વિકાસ યાત્રાની વિકાસ ગાથા બતાવે છે. પાદરાની ભોળી જનતાને પાદરાના નવસેવકોની પડી જ નથી અને અભણ અને ભણેલા વિવાદોમાં પડે છે અને નગરજનોનું ધ્યાન તેઓના નિષ્ફળતા તરફથી હટાવી રહ્યા છે તેવું ચોખ્ખું દેખાઈ આવે છે. જનતા તેઓથી ત્રાહિમામ પુકારી ઉઠી છે. જય હિન્દ, જય ભારત.